નમસ્કાર, MannTvnews આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. શ્રી મણિભદ્ર વીરાય નમઃ આત્મનિર્ભર યોજના અંતર્ગત વ્યસન મુક્ત રીક્ષા ચાલકોને નવી રીક્ષા અર્પણ કરવાનો અદ્ભુત કાર્યક્રમ યોજાયો. તપા ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય પ્રેમ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા યુગ પ્રધાન આચાર્ય સમ પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી ચંદ્રશેખર વિજય મહારાજ સાહેબના દિવ્ય આશીષથી ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રીમદ વિજય ફૂલચંદ્ર સુરીશ્વરીજી મહારાજ સાહેબ તથા પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી હંસકીર્તિ સુરીશ્વરીજી મહારાજ સાહેબની શુભ નિશ્રામાં અમદાવાદ તપોવન અમીરપુરના આંગણે વ્યસન મુક્ત એવા એકાવન રિક્ષા ચાલકોને નવી રીક્ષા પ્રદાન કરવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ યોજનામાં મુખ્ય આયોજક શ્રી સમસ્ત મહાજન સંસ્થા તથા સહયોગી સંસ્થાઓ પૂજ્ય ગુરુદેવ શ્રી દીપ્તિ પ્રજ્ઞા શ્રીજી મહારાજ સાહેબની સ્થાપિત શ્રી ધર્મ ભક્તિ પ્રેમ કલ્પ નવકાર જાપ એવં જીવદયા ગ્રુપ ટ્રસ્ટ, ગુરુ પ્રેમ મિશન, ત્યાગ ટ્રસ્ટ, તપોવન પરિવાર હતા. આ કાર્યક્રમમાં વિશિષ્ટ મહાનુભાવો શ્રી ચંદ્રકાંતભાઈ ગોગરી, શ્રી ગણપતજી ચૌધરી, શ્રી કિશોરભાઈ ગાંધી, શ્રી દીપકભાઈ ભેદા, શ્રી લલિતભાઈ ધામી, શ્રી પ્રવીણભાઈ આત્મારામભાઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના નિમંત્રક શ્રી ગિરીશભાઈ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી સમસ્ત મહાજન તથા શ્રી દેવેન્દ્રભાઈ વાપી સમસ્ત મહાજન ટ્રસ્ટી. આ કાર્યક્રમમાં ખાસ કરીને શ્રી ગિરીશભાઈ શાહનો આગ્રહ હતો કે તમામ સંસ્થાના સમાજ અને સંઘના ટ્રસ્ટી વર્યોની આમંત્રણ આપવામાં આવે અને તેઓ શ્રીના આગ્રહને કારણે અમદાવાદ તથા મુંબઈ વગેરે અનેક સ્થળોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં નવકાર ગ્રુપના સ્થાપિકા પૂજ્ય દીપ્તિ પ્રજ્ઞાશ્રી મહારાજ સાહેબના શિષ્યા પૂજ્ય ચિંતન પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબે ખાસ જણાવ્યું કે આ અભિયાન પાછળનો અમારો મુખ્ય ઉદ્દેશ રિક્ષા ચાલકોને વ્યાજ મુક્ત કરવાનો અને વ્યસન મુક્ત કરવાનો છે. જો વ્યક્તિ આર્થિક ભીડમાં ભીસાતી હશે તો તે ખૂબ જ ઝડપથી વ્યસન તરફ વળશે. માટે વ્યસન મુક્ત કરવા માટે આર્થિક મૂંઝવણ દૂર કરવાની આવશ્યકતા છે અને વ્યક્તિ કે સમાજ વ્યસન મુક્ત હશે તો રોગમુક્ત થશે, રોગમુક્ત સમાજ રોગમુક્ત ભારતનું નિર્માણ કરશે. આ ઉદ્ગાર પૂજ્ય સાધ્વી ભગવંત શ્રી ચિંતન પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબના છે.